ગણપતિ બાપા મોરયા, ઘીને લાડુ ચોળિયા, મોરિયા રે બાપા મોરિયા રે. ગણપતિ બાપા આવ્યા હોય ઘરમાં અને ચૂરમાના લાડુ ન બને એવું બને જ નહીં. તો આજે આપણે ચૂરમાના લાડુ બનાવીશું. Welcome friends, welcome back to our channel Chatpatu Kathiyavad. કેવી રીતે લાડવાનો લોટ બાંધવો, કેવી રીતે ચૂરમું તૈયાર કરવું, કેવી રીતે આપણે ગોળ ઘીનો પાયો તૈયાર કરીશું અને કેવી રીતે આપણે જે છે એ ગોળ ઘીનો પાયો તૈયાર કરી અને એકદમ ટેસ્ટી એવા ચૂરમાના લાડુ અલગ રીતે બનાવીશું. તો આ લાડુની રેસીપી શરૂ કરીએ એ પહેલાં ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો, જેના કારણે નવા વિડીયોઝના નોટિફિકેશન આપ સુધી મળતા રહે. તો અહીંયા આપણે લાડવા બનાવવા માટે થઈને ઘઉંનો જાડો લોટ એક વાટકી ભરીને મેં લીધેલો છે, કારણ કે હું થોડાક જ લાડવા બનાવી રહી છું. તો અહીંયા એક વાટકીમાં પણ ઘણા બધા લાડવા બનશે, તમે જરૂરથી જોશો મિત્રો. દોઢથી બે ચમચી જેટલા આપણે ઘી એડ કરી દઈશું એની અંદર મોણ માટે થઈને અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. જનરલી મુઠિયા તળીને લાડવાનું ચૂરમું જ્યારે તૈયાર કરતા હોય તો એમાં તેલનું મોણ આપી અને ગરમ પાણીથી લોટ બાંધવામાં આવતો હોય છે, પણ અહીંયા હું અલગ જ રીતે લાડવા બનાવી રહી છું. તમે રેસીપીમાં લાસ્ટ સુધી જરૂરથી જોડાયેલા રહેજો. અને અહીંયા આપણે જ્યારે પણ લોટ બાંધીએ છીએ ત્યારે આપણે થોડું થોડું દૂધ એડ કરવાનું છે. હા મિત્રો, એકદમ સરસ લાગે છે લાડવા, એકદમ ટેસ્ટી બને છે અને થોડા એવા લાડવા મેં બનાવેલા છે એટલે બે દિવસમાં પૂરા થઈ જશે. જો લાંબો સમય તમારે લાડવા રાખવાના હોય તો થોડું થોડું પાણી એડ કરી અને એકદમ કઠણ લોટ બાંધવો અને એ પણ ગરમ પાણી લેવું. અહીંયા મેં ઠંડુ નોર્મલ ટેમ્પરેચર ઉપર આવેલું દૂધ જ લીધેલું છે. અને અહીંયા આપણે મુઠિયા તળીને નહીં પણ ભાખરી બનાવીને લોટ બનાવીશું. અને જનરલી ગણપ ગણેશ ચતુર્થીમાં ભાખરીના લાડવા બનાવવામાં આવે છે એવું મેં સાંભળેલું છે. તો અહીંયા હું ભાખરીના લાડવા બનાવી રહી છું, તો એના માટે થઈને મેં ઘઉંનો જાડો લોટ લઈ ઘીનું મોણ આપી અને એમાં દૂધથી મેં લોટ બાંધ્યો છે. જ્યારે તમે દૂધથી લોટ બાંધશો ને મિત્રો, ત્યારે એ લોટની કંઈક સુગંધ જ અલગ આવશે અને લાડવા પણ એકદમ ટેસ્ટી બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ રેસીપી કેવી બને છે, કારણ કે હજી દસ દિવસ સુધી ગણપતિ બાપા આપણા ઘરમાં પધારેલા હોય છે અને આપણે ચૂરમાના લાડુ અથવા તો અલગ અલગ પ્રકારના જે છે એ મોદક બનાવીને ભગવાનને પ્રસાદમાં ધરાવતા હોતા હોઈએ છીએ. તો તમે કયા પ્રકારના લાડુ બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો અને લાડુની રેસીપી પણ તમે મને કમેન્ટમાં મોકલી શકો છો.
તો અહીંયા આપણો વાતમાં ને વાતમાં ભાખરીનો જે લોટ છે એ સરસ રીતે કઠણ તૈયાર થઈ ગયો છે. તો કઠણ લોટ આપણો રેડી થઈ જાય ને એટલે આ રીતના આપણે લુવા વાળી લેવાના છે. તો બે ભાખરી હું અહીંયા બનાવી રહી છું નાની નાની, તો એના માટેના જો લુવો જે છે એ તૈયાર થઈ ગયો છે. તો બીજો લુવો પણ આ રીતે આપણે રેડી કરી લઈશું. તો અહીંયા આપણે બે લુવા બનાવીને રેડી કરી લીધેલા છે. અહીંયા એક પાટલી લઈ અને એમાં આપણે ભાખરી વણી લેવાની છે. જેવી રીતે આપણે રોટલી વણીએ છીએ એવી જ રીતે આપણે ભાખરી વણી લેવાની છે. આ ભાખરી ગુજરાતીઓને ખૂબ જ પ્રિય હોય છે. ભાખરીમાં જો તમે નમક એડ કરેલું હોય તો એ ભાખરી ચાની હારે દૂધની સાથે ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો અહીંયા ભાખરીની રેસીપી પણ તમારી સાથે અપલોડ થઈ ગઈ છે મિત્રો. તમે જરૂરથી આ રીતે ભાખરીની ભાખરીની રેસીપી જે છે એ બનાવી શકો છો. ભાખરી બનાવી અને ચા દૂધ સાથે તમે લઈ શકો છો. તો આ રેસીપી તમને કેવી લાગી છે એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો. અને ગુજરાતીઓના ઘરમાં તો ભાખરી અવારનવાર બનતી જ હોય છે, કારણ કે ભાખરીથી જ એના દિવસની શરૂઆત થતી હોય છે. તો અહીંયા આપણી ભાખરી જે છે એ વણાઈને તૈયાર થઈ ગઈ છે. આવી જ રીતે આપણી જો ભાખરીની નિશાની આ જ છે કે ફરતી કોર જે છે લોટ આ રીતનો કરકરો રહેલો હોય છે અને તડ પડેલી હોય છે, એ ભાખરીની નિશાની છે. તો જ્યાં આ રીતે એક ભાખરી વણાઈ ગઈ છે એવી જ રીતે આ બીજી ભાખરી પણ તૈયાર કરી લઈશું. તો બીજી ભાખરી પણ આપણી વણાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે ભાખરીને શેકી લઈશું. ભાખરીને પણ આપણે જનરલી નોર્મલી ખાવામાં લેતા હોય ત્યારે આપણે તાવડીમાં શેકતા હોઈએ છીએ, અહીંયા આપણે લોઢીમાં શેકવાની છે. તો અહીંયા મેં નોનસ્ટિક લોઢી લીધેલી છે. તમારી પાસે સિમ્પલ લોઢી હોય તો એ પણ તમે લઈ શકો છો. અહીંયા નોનસ્ટિક લોઢીમાં આપણે ભાખરીને એક પડ ચડી જાય એટલે ફેરવી દેવાનું આ રીતે, અને ફેરવી અને એક કપડાનો ગોટો બનાવી અને આ રીતે આપણે એને શેકી શકીએ છીએ. પણ ધીમા ગેસની ફ્લેમ ઉપર જ ભાખરીને શેકવાની, જેને કારણે લોટ છે એ કાચો બિલકુલ પણ ન રહે. અને ભાખરીને આપણે ઘીમાં શેકવાની છે. જનરલી આપણે મુઠિયા તળીને લાડવા બનાવતા હોય ત્યારે મુઠિયાને આપણે તેલમાં તળતા હોઈએ છીએ, પણ અહીંયા આપણે ભાખરીને આ રીતે ઘીમાં શેકી લેવાની છે, જેને કારણે એનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને લાડવા ખૂબ જ સરસ એવા ટેસ્ટી બને છે. તો અહીંયા આપણે ભાખરીને આ રીતે શેકાવા દેવાની છે. પાછું ઘી લગાવી અને ફરીવાર આપણે એને પલટાવી અને આ રીતે દબાવી અને શેકી લઈશું. તો સરસ એવી આપણી ભાખરી તૈયાર થઈ ગઈ છે. આ રીતની બીજી ભાખરી પણ આપણે શેકી લઈશું. જો આ રીતે જ તમે ભાખરી બનાવીને લાડવા કરશો તો એકદમ ઝડપથી બની જશે અને ટેસ્ટી તો બનશે જ, કારણ કે ઘી એમાં આપણે ભાખરીને શેકશું અને દૂધમાં જે છે એ લોટ બાંધેલો છે. જ્યારે દૂધમાં લોટ બાંધો છો ત્યારે જ એનો ટેસ્ટ જે છે, એની સુગંધ જે છે એકદમ સરસ આવવા લાગે છે અને લાડવા આપણા એકદમ ટેસ્ટી બને છે. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો મિત્રો, અને ટ્રાય કરીને કમેન્ટ કરીને કહેજો કે આ ભાખરીના ભાખરીમાંથી બનાવેલા લાડવાની રેસીપી તમને કેવી લાગી છે. તો આ રીતે આપણી બે ભાખરી જે છે એ શેકાઈને સરસથી રેડી થઈ ગઈ છે. બસ ખાલી એ ધ્યાન રાખવાનું કે ધીમા ગેસની ફ્લેમ ઉપર ઘીમાં જ ભાખરીને આપણે શેકવાની છે. ત્યારબાદ બે ભાખરી જ્યારે શેકાઈ જાય ને ત્યારે એને ઠંડી પડવા દેવાની અને ઠંડી પડી જાય ને ત્યારે આપણે એના આ રીતે ટુકડા કરી લઈશું. જો હજી રેસીપી બાકી છે, હા, એટલે રેસીપીમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. અહીંયા ટુકડા કર્યા બાદ આપણે આ ભાખરીને મિક્સર જારમાં આપણે એનો ભૂકો કરી લેવાનો છે, તો જ જે છે એ ચૂરમું સરસ રીતે તૈયાર થશે. તો આ પ્રોસેસ જરૂરથી કરવી તમારે. તો આ રીતે આપણે ભાખરીના ટુકડા કરી લીધેલા છે અને મિક્સર જારમાં આપણે એનું આ રીતનું ચૂરમું તૈયાર કરી લેવાનું છે ને એકદમ સરસ જેવી રીતે આપણે તળીને મુઠિયા રેડી કરીએ છીએ એમાં જે ચૂરમું બને છે ને સેમ એવું જ ચૂરમું અહીંયા તૈયાર થઈ ગયું છે. અને બહુ ઘી પણ જોતું નથી અને ઓછા ઘીમાં લાડવા સરસ રીતે તૈયાર થઈ જાય છે. તમે જરૂરથી જોજો મિત્રો. તો અહીંયા આપણે ચૂરમું તૈયાર થઈ જાય ને એટલે આની અંદર જ જે ટેસ્ટ માટેની બધી સામગ્રી એડ કરવાની છે બધી પહેલાં વહેલાં એડ કરી દઈએ. તો કાજુ બદામ જે છે એ અડધી વાટકી ભરીને મેં લીધેલા છે એ એડ કરી દઈશું. ટેસ્ટ માટે થઈને આપણે જાયફળનો ભૂકો એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે તમારી અનુકૂળતા મુજબ તમે એડ કરી શકો છો. બે એલચીનો ભૂકો મેં લીધેલો છે એ એડ કરી દઈશું, જેની સુગંધ જે છે એ લાડવામાં ખૂબ જ સરસ આવે છે. તો બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ સારી રીતે બધું ભળી જાય ત્યારબાદ આ રીતે વચ્ચે હોલ બનાવી અને સાઈડમાં એને રહેવા દઈશું. અને હવે મેઇન વસ્તુ જે છે લાડવાના ટેસ્ટની એ છે ગોળ અને ઘીનો પાયો કરી અને આપણે એની અંદર એડ કરી દઈશું. તો અહીંયા આપણે જોશું કે મેં બે ભાખરી બનાવી છે, એમાં મેં મોણમાં પણ ઘી એડ કરેલું હતું, ત્યારબાદ શેકવામાં પણ થોડું ઘી એડ કર્યું હતું અને લાડવા બનાવવામાં અહીંયા મેં માત્ર એક જ ચમચી જેટલું ઘી લીધેલું છે અને બેથી ત્રણ ચમચી જેટલો ગોળ લઈશું. અહીંયા ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે અને ધીમા ગેસની ફ્લેમ ઉપર ગોળની પાઈ થવા દેવાની છે. ગોળની પાઈ કરીશું પણ જેવી રીતે આપણે ચીક્કીમાં ગોળની પાઈ કરે છે એટલી બધી થવા દેવાની નથી. ખાલી ગોળનો કાચો ટેસ્ટ છે એ વહી જાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે ગોળનો પાયો થવા દેવાનો છે. જો આ રીતે હલાવતું રહેવાનું, જેને કારણે ગોળ છે એ નીચે બિલકુલ દાજે નહીં. અને ગોળની ફરતી કોર આ રીતના જ્યારે ફીણ વળી જાય ને ત્યાં સુધી જ આપણે જે છે ગોળની પાઈ કરવાની છે. તો આ રીતે આપણે હલાવી અને ગોળના ફીણ જો આ રીતના વળી ગયા છે તો ગેસ આપણે અહીંયા બંધ કરી દઈશું. અને બંધ ગેસની ફ્લેમ ઉપર પણ થોડી વાર આ રીતે હલાવી અને ગોળ એકદમ સરસ રીતે ઢીલો થઈ જાય એટલે તરત જ આપણે જે ચૂરમું સાઈડમાં રાખેલું છે એમાં આપણે આ ગોળ ઘીનો પાયો એડ કરી દઈશું.
કઢાઈમાં જેટલું ગોળ અને ઘી છે એ બધું લઈ લેશું અને પહેલાં ઘી એડ કરેલું છે એટલે ગોળ છે એ બિલકુલ પણ કઢાઈમાં ચોંટતો નથી, તરત જ નીકળી જાય છે. આ રીતે સારી રીતે બધું મિક્સ કરી લેવાનું છે અને છૂટું ચૂરમું જે આપણે કહીએ એ સરસ રીતે ચૂરમું તૈયાર થઈ ગયું છે આપણું. અને આપણે હવે લાડવા વાળવાની તૈયારી કરીશું. તો તમે જનરલી હાથે પણ લાડવા વાળી અને તૈયાર કરી શકો અથવા તો કરી શકશો, અથવા તો તમે કોઈ પણ નાની વાટકી હોય એ શેપમાં પણ તમે લાડવા તૈયાર કરી શકો છો. અહીંયા હું અલગ રીતે લાડવા બનાવી રહી છું, એના માટે જનરલી લગભગ બધા બહેનોની પાસે આવી ચમચી હોય જ છે, તો એમાં આપણે લાડવા તૈયાર કરીશું, જેને કારણે લાડવા છે એકદમ સરસ એવા ડિઝાઇનેબલ તૈયાર થશે. ગણપતિ બાપાને આવા લાડવા ભાવતા હોય છે, તો આ રીતના આપણે જે છે એ લાડવા બનાવીશું અને એકદમ ઝડપથી બને છે અને એક જ સરખા બને છે. એટલે આ રીતનું કોઈ શેપવાળું તમે સાધન લ્યો તો એકદમ ઝડપથી લાડવા તૈયાર થઈ જાય છે અને જે શેપમાં તમારે બનાવવા એ શેપમાં પણ તૈયાર થઈ જાય છે અને ફટાફટ બની જાય છે અને સમયની બચત પણ થાય છે. તો આ જ રીતે ચમચીની ચમચીની મદદથી હું બધા જ લાડવા જે છે એ તૈયાર કરી લઈશ. તો આપણા બધા જ લાડવા જે છે એ આપણે જોઈ શકીએ છીએ તૈયાર થઈ ગયા છે અને એકદમ સરસ લાડવા આપણા રેડી થઈ ગયા છે. તો છેલ્લો લાડવો પણ હું આ જ રીતે વાળી લઈશ. બધું જ ચૂરમું જે છે એ ભેગું કરી અને આ રીતે એકદમ પ્રેસ કરી અને ધીમેકથી આ રીતે ચમચીમાંથી લાડવો લઈ લેવાનો. તો ચૂરમાના લાડુની રેસીપી અહીંયા તૈયાર થઈ ગઈ છે મિત્રો. લાડવાની રેસીપી ગમે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી ઓલ જરૂરથી દબાવી દેશો મિત્રો. અને રેસીપી ખરેખર ગમી હોય તો આપણા ફ્રેન્ડ સર્કલ્સ, ફેમિલી ગ્રુપ્સમાં શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં, શેર કરી દેજો. તો ફરીવાર આવી નવી રેસિપીઝ તમારા સુધી લઈને આવીએ, ત્યાં સુધી જય સોમનાથ, જય માતાજી મિત્રો.